આપણે આજ શીનું શાક બનાવવાનું છે?
કુબીનું.
અને હું નાખવાનું?
મરસા.
હા.
મરસા પેલા નાખવાના, પછી કુબી નાખવાની, પછી ટમેટા. આપણે એનું શાક બનાવવાનું છે.
તો હવે આપણે શાક બનાવીએ.
તેલ નાખવાનું.
તેલ કેટલું?
3 પાવડા.
1 પાવ તેલ. ગેસે ચાલુ થઈ ગયો છે, ગેસ ચાલુ છે.
ઘડીક ગયો, હજી વાર છે.
ના, તેલ આવી ગયું એક નહીં? તેલ છે. આ રાય છે.
આ રાઈ, હવે રાઈ નાખું છું.
એક રાય. એમાં મરચા.
મરચા.
હવે મરચા તેલમાં નાખે. રાય ફૂટી જાય પછી નાખો ને.
હા, રાઈ ફૂટી જાય પછી જ નાખવાનું. હવે રાઈ ફૂટી ગઈ છે, મરચાં નાખી દઈએ.
હમ.
અને કુબી નાખી દઈએ.
કોબી.
હવે મીઠું નાખું છું. હળદર નાખું છું.
હળદર.
હા, ખાંડેલું મરચું નાખ્યું છે આપણે શાકમાં.
ખાંડેલું મરચું લસણ વાળું ને?
લસણ વાળું નાખ્યું છે, એનાથી ટેસ્ટ સારો આવે.
મસાલો જો એ હવે.
અને ટમેટા નાખી દઈએ છે આપણે.
ટમેટા મસાલો તો ઓગળી છે ને લસણ વાળો.
હા, લસણ ઓગળી ગયો. ટમેટા આપણે નાખીએ એટલે ટેસ્ટ સારો આવે. શાક સારું મીઠું થાય.
હા, કોબીનું શાક બનવાનું એકદમ કમ્પ્લીટ રેડી.
હવે આપણે આ સડી જાય એટલું પાણી નાખવાનું, બહુ ઝાઝું ન નાખવાનું.
એક જાદુ પાણી નહીં.
બહુ ઝાઝું નાખ્યું તો પછી ઓલું થઈ જાય.
અંદાજે કેટલી, 2 મિનિટ વાર લાગશે?
હા, 2 મિનિટ વાર લાગે સડતા.
જોઈ શકો છો મિત્રો, હવે શાક જો ચડી ગયા, જોઈ શકો છો તમે. પાણી રસ પી ને.
હા, પાણી બળી જાય છે.
શાક થઈ ગયું એકદમ કમ્પ્લીટ, જોઈ શકો. વીડિયો પસંદ આવે તો મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.